ઓકે, ચલો, અવાજ આવી રહ્યો છે? પહેલા તો એ કોમેન્ટ કરી દો ફટાફટ મને, બરાબર છે? મને જણાવી દો કે અવાજ આવી રહ્યો છે કે નહીં, ફટાફટ કોમેન્ટ કરી દો. આપણે એક બહુ મહત્વની માહિતી ભણવાની છે અને એ છે warren buffett વિશે. warren buffett વિશે કોઈ ન જાણતું હોય એવું ભાગ્યે જ બનતું હશે, કારણ કે warren buffett એ વિશ્વના સૌથી સક્સેસફુલ ઇન્વેસ્ટરમાંના એક છે. અને ઓકે, ગ્રેટ, અવાજ આવી રહ્યો છે. તો વિશ્વના સૌથી સક્સેસફુલ જે ઇન્વેસ્ટર છે, વિશ્વના સૌથી સફળ રોકાણકારોમાંના એક એવા વોરન બફેટે શું કર્યું છે? એક પોતાની કંપનીના સીઈઓ તરીકે રાજીનામું આપ્યું છે. અને આ કંપની વિશે તમે જાણશો તો તમે ચોંકી જશો કે આવી કંપની જેને 1965ની અંદર વાત કરવામાં આવે તો 1965થી 75, 75થી 85, 85થી 95, 95થી 5 ને 5થી 15 ને 15થી 25, 60 વર્ષ પહેલા, 60 વર્ષ પહેલા જ્યારે વોરન બફેટે એને હાથમાં લીધી હતી ત્યારે એક લોસ મેકિંગ કંપની હતી. એ એક કાપડ ઉત્પાદક કંપની હતી. શું બનાવતી હતી? Textile manufacturing. તો એની અંદર એના જે શેર હતા એ શેર એટલા બધા ઓછા ભાવે વેચાતા હતા કે જે એના મૂલ્ય મેઇન પ્રાઇસ હતી એના કરતા પણ ઓછા ભાવે વેચાતા હતા. એટલે લોસ મેકિંગ કંપની હતી, ખોટમાં ચાલતી કંપની હતી. આ કંપનીને તેઓએ એ સ્તર ઉપર લઈ ગયા 60 વર્ષની અંદર કે આજે તમે એ કંપનીના એક શેરની પ્રાઇસ ચેક કરો. જેવી રીતે આપણી પાસે નેશનલ સ્ટોક એક્સચેન્જ છે એનએસઈ, બોમ્બે સ્ટોક એક્સચેન્જ છે બીએસઈ, એની અંદર જુદી જુદી આપણી રિલાયન્સની, ટાટાની ઘણી બધી કંપનીઓ, ઇન્ફોસિસના શેર હોય છે. તો એની અંદર જે રીતે તમે જુદા જુદા ઊંચા શેર જોવો છો, એવી રીતે અમેરિકાના ન્યુયોર્ક સ્ટોક એક્સચેન્જની અંદર સૌથી મોંઘો શેર આ કંપનીનો છે, 7 લાખ ડોલર. બરાબર છે? તમે કેબીસીમાં પણ બેસીને જેટલા હોટ સીટ ઉપર જીતી શકો એટલા એક શેરની કિંમત છે 6 કરોડ રૂપિયા કરતા વધારે. અત્યારે ન્યુયોર્ક સ્ટોક એક્સચેન્જ ખોલીને જોઈ લ્યો, બીઆરકે એ નામનો સ્ટોક, બર્કશાયર એ, બરાબર છે? તો આ કંપની તેઓએ કઈ રીતે બનાવી એની આપણે વાત કરવાના છીએ. Berkshire hathaway નામ યાદ રાખજો. અને બર્કશાયર હેથવેના એક શેરની કિંમત અત્યારે તમે જુઓ 7,70,000 ડોલર. 7,70,000 ડોલર કોને કીધા? 6 કરોડ રૂપિયા કરતા પણ વધારે. તો આ કંપની berkshire hathaway એ warren buffett દ્વારા 1965ની અંદર એમના નિયંત્રણમાં આવી હતી, પણ એની શરૂઆત થઈ હતી 19મી સદીમાં વેલી ફોલ્સ કંપની તરીકે. યાદ રાખજો, આ તમારા માટે મહત્વના મુદ્દાઓ છે. 1839માં વેલી ફોલ્સ કંપની તરીકે આ ચાલુ થઈ હતી. 1955માં berkshire hathaway નામ આપવામાં આવ્યું અને એના 10 વર્ષ બાદ વોરન બફેટે એનું નિયંત્રણ સંભાળ્યું.
અને આજે એ મુકામ ઉપર લઈ ગયા છે કે એના અંતર્ગત એટલી બધી કંપનીઓ છે કે વાત જવા દો. એના નિયંત્રણમાં જ તમે એક સસલાવાળી એડવર્ટાઇઝ જોઈ હશે, ડ્યુરાસેલ બેટરી. આ ડ્યુરાસેલ બેટરી હેથવે કંપનીના નિયંત્રણમાં આવે છે. ગેઇકો નામના ઓટોમોબાઈલના જે વીમાની કંપની છે એ પણ એની અંદર આવે છે. ઘણી બધી ડેરી પ્રોડક્ટ અને એક પણ ક્ષેત્ર બાકી નથી કે જ્યાં કંપનીની કોઈ પ્રોડક્ટ નહીં હોય. ઉર્જાની અંદર, રેલવેની અંદર, નોર્થ અમેરિકા આખો ખંડ છે નોર્થ અમેરિકા, એની અંદર એક ચાલતી આખી જે રેલવેની કંપની છે એ આના નામ ઉપર છે. જે berkshire hathaway નામની એનર્જીની કંપનીઓ છે. એક લોસમાં ચાલતી મેન્યુફેક્ચરિંગ કાપડ ઉત્પાદક કંપનીમાંથી આટલી મોટી કંપની બનાવી છે. એનું મુખ્ય મથક ક્યાં છે? અમેરિકાના ઓમાહાના નેબ્રાસ્કામાં. આ યાદ રાખજો, બરાબર છે. એની સ્થાપના 1839માં, 1955માં જે એને નામ આપવામાં આવ્યું berkshire hathaway. 65માં વોરન બફેટે એનું નિયંત્રણ સંભાળ્યું. એના ચેરમેન અને સીઈઓ બંને તેઓ હતા. સીઈઓ તરીકે રાજીનામું આપ્યું છે, ચેરમેન તરીકે હજી ચાલુ છે. ચેરમેન તરીકે હજી તેમનો કાર્યકાળ ચાલુ છે, સીઈઓ તરીકે રાજીનામું આપ્યું છે. આગળ વાત કરીએ તો એના એક શેરની તમે કિંમત જુઓ, એક શેરની કિંમત લગભગ $770,000 છે. આ ક્લાસ એ નો. આવા બે ક્લાસ છે, ક્લાસ એ અને ક્લાસ બી, બરાબર. જે ના લઈ શકે એ ક્લાસ બી લે. ક્લાસ બી જે છે એ આને ભાગ્યા 1500. આ 1500માં ભાગનો એક બીજો શેર આવે છે, એ વધુ લોકો લઈ શકે છે. તો 7,70,000 ભાગ્યા 1500 કરો એટલે 500 થી 600 ડોલર વચ્ચે આવે. તો આ શેર જે છે ક્લાસ બી નો. પણ ક્લાસ એ આ કોઈ પણ ટ્રેડ ઉપર, એટલે કે ન્યુયોર્ક સ્ટોક એક્સચેન્જ કે જેવા જુદા જુદા જાહેર પ્લેટફોર્મ હોય છે સ્ટોક એક્સચેન્જના, એમાં સ્ટોક થયેલો આ સૌથી મોંઘો શેર છે. કોને કીધા $7,70,000? અને ડોલરમાંથી રૂપીમાં કન્વર્ટ કરો 6 કરોડ રૂપિયા કરતા વધારે આવે, બરાબર છે. ક્લાસ બી છે $515. આ $515 એ જેવો તેવો નથી, 40,000 રૂપિયાનો એક શેર થયો. કેટલા રૂપિયાનો? 40,000 રૂપિયાનો એક શેર થયો. આગળ આપણે વાત કરીએ તો જુઓ એની જુદી જુદી કેટલી બધી કંપનીઝ છે. આની સબસિડરીઝ, પેટા કંપની 67 કંપનીઓ છે એની. એમાંથી આ ખાલી માત્ર 12 બતાવી રહ્યો છું. 67 કંપનીઓ છે, 67. પેઇન્ટ એન્ડ કોટિંગની અંદર Benjamin Moore, net jets aviation, ખાનગી જે બધા જેટ લેતા હોય છે એ નેટ જેટ્સ, બિઝનેસ વાયર નામનું મીડિયા છે, આ ડ્યુરાસેલ નામની બેટરી છે, ફૂડ એન્ડ બેવરેજીસમાં ડીક્યુ છે, ગેઇકો નામની ઓટો ઇન્સ્યોરન્સ કંપની છે, ફોરેસ્ટ રિવર નામનો ઓટોમોટિવ છે, ફૂડ એન્ડ બેવરેજીસ છે, એપેરલ એટલે કપડાની અંદર છે, રિયલ એસ્ટેટમાં છે, ફ્રૂટ ઓફ the લૂમ, આ પાછી એપેરલ, આ આખી એક રેલવે સબસિડરીઝ છે.
અમેરિકાની અંદર જે સૌથી મોટી માલવાહક ઉત્પાદક કંપની છે, રેલવે છે, બીએનએસએફ, એ કોની છે? berkshire hathawayની કંપની છે. તો 67 67 કંપનીઓ જેની નીચે સબસિડરી તરીકે કામ કરતી હોય એ કેટલો પ્રોફિટ કરતી હોય, બરાબર છે? અહીંયા તમે જુઓ, આ બીજી એની કંપની છે. તો 67 કંપનીઓ છે, 67. અને પછી તમે એનો પોર્ટફોલિયો જો જુઓ છો તો એની ઇક્વિટી પણ છે. ઇક્વિટી એટલે મોટી મોટી કંપનીઓમાં રોકાણ કરેલું છે. એપલની અંદર એના પોર્ટફોલિયોમાં 39% કોના છે? બર્કશાયર હેથવેના, લગભગ લગભગ 150 બિલિયન ડોલર બરાબર. કોકા કોલામાં 6.7% છે. બેંક ઓફ અમેરિકાની અંદર 10.7% છે, 40 બિલિયન ડોલર, 25 બિલિયન ડોલર. આ શેવરોનની અંદર 20 બિલિયન ડોલર, અમેરિકન એક્સપ્રેસની અંદર 36 બિલિયન ડોલર, આ જાપાનની અમુક કંપનીમાં મિત્સુબિશીમાં એમાં, મૂડીઝ, ચૂબ્સ, બરાબર છે, ક્રાફ્ટ હેન્સ 11 11 બિલિયન ડોલર. બિલિયન નીચે વાત નથી. વિચાર કરો, આ કંપનીના ઇક્વિટી પણ આટલી બધી કંપનીઓમાં એટલી છે, એટલે આ કંપનીઓ કમાય તોય પછી સાથે સાથે બર્કશાયર કમાય, પોતાની 67 કંપનીઓમાંથી કમાય, આમાંથી કમાય. અને એનો જે કહેવામાં આવે કે હાલમાં પોર્ટફોલિયો તમે જુઓ તો berkshire hathaway એનું ટોટલ 1.10 ટ્રિલિયન ડોલર. વિશ્વની અંદર અત્યારે એપલ, માઇક્રોસોફ્ટ, એનવીડિયા આ બધી ઉપર કંપનીઓ છે ને ટેકનોલોજીમાં, એની અંદર આ પણ આવી ગઈ જે 1 ટ્રિલિયન ડોલર ઉપરનું 1 ટ્રિલિયન ડોલર, 1 ટ્રિલિયન ડોલર એટલે 1000 બિલિયન ડોલર, 1000 બિલિયન ડોલર ઉપરનું માર્કેટ કેપિટલાઇઝેશન ધરાવતું હોય. માર્કેટની અંદર જેમણે 1000 બિલિયન ડોલર રોકી રાખેલા હોય, મૂડી રોકાણ હોય, એવું berkshire hathaway આવી ગયું છે. આવી માત્ર 7 થી 8 કંપનીઓ છે, એમાં berkshire hathaway પણ છે. એના સીઈઓ તરીકે રાજીનામું આપ્યું છે. આ જેવી તેવી વાત નથી, બરાબર છે? તો એના સીઈઓ તરીકે રાજીનામું આપ્યું છે કોણે? warren buffett. અને આ એનો નેટ વર્થ જોઈએ તમે તો 100 બિલિયન ડોલર, બરાબર છે? 10% એના 100 બિલિયન ડોલર તો એની ચોખ્ખી ઇન્કમ છે એની અંદરથી. આગળ આપણે વાત કરીએ તો હવે ગ્રેગ એબલ કરીને છે આ ભાઈ, ગ્રેગ એબલ, એબલે જે પણ હોય, બરાબર છે? ગ્રેગ એબલ છે એ નવા સીઈઓ બની ગયા છે. ચેરમેન તરીકે warren buffett 94 વર્ષના છે, એ તો રહેશે જ. અને સૌથી મોટી ખાસિયત એમના પરિવારની એ છે કે વિચાર કરો, ભારતની અંદર આટલા રૂપિયા હોય, કેવડું મોટું મકાન, એમના પરિવારોના પરિવારો કેવો રોલો જમાવતા હોય, રોલ્સ રોયસ લઈને એક એક પરિવારનો ફેમિલીનો મેમ્બર નીકળતો હોય, પણ એમણે નક્કી કર્યું છે કે 90% સંપત્તિ દાન કરી દેવાની.
આ સાંભળીને ઘણાને તો નાયનો એવો માયરો અટેક પણ આવી જાય. 90% સંપત્તિ દાન કરી દેવાના છે આ વ્યક્તિ પોતાની કમાણીમાંથી. 150 બિલિયન ડોલર જેટલી તો પોતાની કમાણી છે અત્યારે એમની પાસે. 90% દાન કરી દેવાના છે અને એમના દીકરાને કાંઈ પડી નથી. એમનો દીકરો મકાઈની ખેતી કરે છે, બરાબર છે? સારામાં સારા ટ્રેક્ટર, સારામાં સારા ફાર્મ ઇક્વિપમેન્ટ્સ લઈને એ ખેતી કરે છે એમનો દીકરો. એટલે એમનું એવું કહેવું છે કે જો તમે જિંદગીની અંદર સંઘર્ષ નહીં કરો તો તમને રૂપિયાની કિંમત નહીં ખબર પડે, અને આ સંઘર્ષથી કમાયેલો રૂપિયો જેટલો મીઠો લાગશે એટલું પેઢી દર પેઢીથી મળેલો રૂપિયો મીઠો નહીં લાગે. એ તમને કેવો બનાવશે? સુસ્ત બનાવશે. એ તમને જે છે એ કામચોર બનાવશે. એટલા માટે એમણે 90% સંપત્તિ દાન કરી દેવાના છે, બરાબર છે? માઇક્રોસોફ્ટના સ્થાપક જે છે એમને પણ, બિલ ગેટ્સ પણ 90% દાન કરી દેવાના છે, બરાબર છે? જેકી ચેનની વાત કરવામાં આવે તો એક રૂપિયો એમના દીકરાને નથી દેવાના. હા, પ્રોપર્ટીને એવું કદાચ દે, પણ વેલ્થ, સંપત્તિ તરીકે કાંઈ નથી આપવાના. કારણ કે આ બધા જ મોટા લોકોને ખબર છે આગળ વધવું હોય, એમના દીકરાઓને સારામાં સારું શિક્ષણ આપ્યું છે, બધું જ આપ્યું છે, કમ્ફર્ટ લેવલ આપ્યું છે, જ્યાં એમને રોકાણ કરવું હોય, નોકરીમાં જ્યાં કામ કરવું હોય, બધું જ આપ્યું છે, પણ એ લેવલનું કમ્ફર્ટ નથી આપ્યું કે આલો આટલા રૂપિયા જલસા કરો, બરાબર, પેઢીઓનો પેઢી ન કામ કરો તો એ ચાલશે એવું નથી આપ્યું. એટલે અહીંથી સમજવાનો લેસન બહુ મોટો છે કે આ લોકો પણ સમજે છે કે સંઘર્ષથી જ તમે આગળ વધો છો, રાઈટ? તો હવે પણ તમારા સંઘર્ષ માટે એક બીજી તમારા માટેની વાત છે કે એક્સિસ બેંક જે વિશ્વની, સોરી, ભારતની ત્રીજા નંબરની અને આમ કુલ પાંચમા નંબરની કંપની છે, બેંકની કંપની, બેન્કિંગની અંદર. એમાં તમારે જો 6 મહિનાનો અનુભવ હોય, કોઈ પણ રજિસ્ટર્ડ કંપનીમાં કામ કરેલું હોય, ખાલી બેન્કિંગ નહીં, ભણાવવામાં, ટીચિંગમાં કે XYZ કંપનીમાં કોઈ પણ રોલમાં તમારું રજિસ્ટર્ડ કંપની હોવી જોઈએ, રજિસ્ટ્રેશન હોવું જોઈએ કંપનીનું, બરાબર છે, એક નામ હોવું જોઈએ, તો ગૂગલ ઉપર સર્ચ કરો તો મળતી હોવી જોઈએ. એમાં 6 મહિનાનો તમારો એક્સપિરિયન્સ હોય, 21થી 27 કે 28 સુધીની તમારી એજ હોય અને બેચલરમાં તમારે 50% આવેલા હોય, બરાબર છે, ગ્રેજ્યુએશનમાં, તો તમે એક ખાસ કોર્સ કરી શકો છો કરિયર પાવર સાથે. આ એક વર્ષના કોર્સમાં તમારા પાંચમા મહિને જ સેલરી ચાલુ થઈ જાય છે 40-45 ઉપર, બરાબર છે. અને તમારે આના માટે શું કરવાનું છે, જે કમેન્ટની અંદર ફોર્મ આપેલું છે, ફોર્મ ભરી દો, એટલે સામેથી તમને કન્સલ્ટન્ટ ફોર્મ કરશે, બરાબર છે, અને તમને તમામ વિગતો પ્રદાન કરશે. ક્લિયર છે? તો જો તમારે બહાર જવું હોય, એક્સપ્લોર કરવું હોય તો એના માટે આ છે, આ ખાસ જાણી લેજો અને ફોર્મ ભરી લેજો, બરાબર છે. મળતા રહેશું આપણે. જય હિન્દ, જય ભારત.